નમસ્કાર. ચાલો આજે ડીસી મોટર્સની દુનિયામાં ઊંડા ઉતરીએ. હવે સામાન્ય રીતે જોઈએ તો બધી મોટર્સ સરખી જ લાગે, બરાબર ને? પણ એવું નથી. એમની અંદર બે બિલકુલ અલગ અલગ વ્યક્તિત્વ છુપાયેલા હોય છે. આજે આપણે એ જ સમજવાના છીએ. ક્યારે વિચાર્યું છે કે આ આટલી મોટી ક્રેન ટનબંધ સ્ટીલ કેવી રીતે ઊંચકી લેતી હશે? અથવા તો એક આખી ઇલેક્ટ્રિક ટ્રેન આટલા બધા વજન સાથે કેવી રીતે આટલા જોરથી ચાલવા માંડે છે? આ બધા પાછળનું રહસ્ય એક જ છે, અને એ છે યોગ્ય પ્રકારની ડીસી મોટર. તો ઠીક છે, આપણે આગળ વધીએ એ પહેલાં ચાલો એકદમ મૂળભૂત વાત સમજી લઈએ. આખરે આ ડીસી મોટર એટલે શું? જો, એકદમ સાદા શબ્દોમાં કહીએ તો ડીસી મોટર એક એવું મશીન છે જેને ઇલેક્ટ્રિક કરંટ આપવામાં આવે અને એના બદલામાં એ યાંત્રિક શક્તિ એટલે કે ગતિ આપે છે. બસ આટલું જ. પણ ખરી મજા તો એની પાછળની ટેકનોલોજી સમજવામાં છે. આ બધું થાય છે કેવી રીતે? હવે અહીંયા એક બહુ જ રસપ્રદ ખ્યાલ આવે છે, બેક ઈએમએફ. આને મોટરની પોતાની ઇનબિલ્ટ બ્રેક સિસ્ટમ જેવું સમજી શકાય. થાય એવું કે જેમ જેમ મોટર વધુને વધુ ઝડપથી ફરવા લાગે છે, એ પોતે જ એક નાનો વોલ્ટેજ પેદા કરે છે જે બહારથી આવતા મુખ્ય વોલ્ટેજનો વિરોધ કરે છે. આનાથી મોટરની સ્પીડ આપોઆપ કંટ્રોલમાં રહે છે. એ એકદમ બેકાબૂ નથી થઈ જતી. ઓકે, તો હવે આપણે એ તો સમજી ગયા કે ડીસી મોટર શું છે. હવે સવાલ એ છે કે એ કેવી રીતે કામ કરે છે, અને એ સમજવા માટે આપણે મોટરની અંદર ઝાંખીને જોવું પડશે. કોઈપણ ડીસી મોટરના હૃદયમાં મુખ્યત્વે બે સર્કિટ હોય છે. પહેલું છે આર્મેચર સર્કિટ અને બીજું છે ફિલ્ડ સર્કિટ. અને આખી રમત, આખી વાત એના પર જ છે કે આ બે સર્કિટ એકબીજા સાથે જોડાયેલા કેવી રીતે છે. એમના જોડાણની રીત જ નક્કી કરે છે કે મોટરનો સ્વભાવ કેવો હશે.
ચાલો પહેલા આર્મેચર સર્કિટને મળીએ. આ છે મોટરનો હીરો. આ જ એ ભાગ છે જે ખરેખર ફરે છે, જે શાફ્ટને ફેરવે છે અને બધું કામ કરે છે. એમ સમજો કે મોટરની બધી મહેનત આ જ કરે છે. જે ગતિ આપણને દેખાય છે એ અહીંથી જ આવે છે.
અને હવે ફિલ્ડ સર્કિટ. જો આર્મેચર હીરો છે, તો ફિલ્ડ સર્કિટ એ સ્ટેજ છે જેના પર હીરો પરફોર્મ કરે છે. આ ભાગ સ્થિર રહે છે અને એક મજબૂત ચુંબકીય ક્ષેત્ર એટલે કે એક મેગ્નેટિક ફિલ્ડ બનાવે છે. આ ફિલ્ડ વગર પેલું આર્મેચર ફરી જ ના શકે, એટલે કે ફિલ્ડ સર્કિટ કામ કરવા માટેનું વાતાવરણ તૈયાર કરી આપે છે. તો આપણી પાસે બે સર્કિટ છે, એક ફરવાવાળો અને એક વાતાવરણ બનાવવાવાળો. હવે સવાલ એ છે કે જો આ બંનેને જોડવાની રીત જ બદલી નાખીએ તો? બસ, અહીં જ આખી રમત બદલાઈ જાય છે. ખાલી એક વાયરિંગ બદલવાથી મોટરનો આખો સ્વભાવ, એની તાકાત, એની સ્પીડ બધું જ બદલાઈ જાય છે.
અને આ બદલાવને સમજવા માટે આપણી પાસે એક સરસ સરખામણી છે. એક મોટર બને છે મરાથોન રનર જેવી, જે લાંબા અંતર સુધી એક ધારી ગતિએ દોડે છે, અને બીજી મોટર બને છે વેઇટ લિફ્ટર જેવી, જે શરૂઆતમાં જ પોતાની બધી તાકાત લગાવીને ભારેમાં ભારે વજન ઉપાડી લે છે. આ બધો ફેર માત્ર વાયરિંગનો છે. જે મેરેથોન રનર છે, જેને આપણે શન્ટ મોટર કહીએ છીએ, એમાં ફીલ્ડ અને આર્મેચર સર્કિટ એકબીજાને સમાંતર એટલે કે પેરેલેલ જોડાયેલા હોય છે. પણ જે વેટ લિફ્ટર છે, એટલે કે સિરીઝ મોટર, એમાં બંને સર્કિટ શ્રેણીમાં એટલે કે સિરીઝમાં જોડાયેલા હોય છે. આનો અર્થ એ થયો કે જે કરંટ આર્મેચરમાંથી પસાર થાય એ જ કરંટ ફિલ્ડમાંથી પણ પસાર થાય. અને આ વાયરિંગના ફેરફારથી પરફોર્મન્સમાં કેટલો મોટો તફાવત આવે છે એ આ ગ્રાફમાં સ્પષ્ટ દેખાય છે. આ જે કર્વ નંબર ટુ છે એ જુઓ, લગભગ સીધી લીટી જેવી છે, ખરું ને? આ છે આપણો મેરેથોન રનર, શન્ટ મોટર. આનો મતલબ એ છે કે મોટર પર લોડ વધે કે ઘટે, એની સ્પીડ લગભગ એક સરખી જ રહે છે. પણ સિરીઝ મોટરની વાત જ અલગ છે. યાદ છે ને, એમાં એક જ કરંટ બંને સર્કિટમાંથી પસાર થાય છે. આના કારણે જ્યારે મોટર શરૂ થાય છે ત્યારે એનો ટોર્ક એટલે કે ફરવાની તાકાત કરંટના વર્ગના પ્રમાણમાં વધે છે. આ જ કારણે એ ઊભેલી સ્થિતિમાંથી પણ જબરદસ્ત વજન ઉચકી શકે છે. એક સાચો વેઇટલિફ્ટર. તો ચાલો હવે થિયરીમાંથી બહાર આવીએ અને વાસ્તવિક દુનિયામાં જોઈએ. આ મેરેથોન રનર્સ અને વેઇટલિફ્ટર્સનો ઉપયોગ ખરેખર ક્યાં થાય છે? પહેલા વાત કરીએ મેરેથોન રનર્સ એટલે કે શન્ટ મોટર્સની. આ ત્યાં વપરાય છે જ્યાં સ્પીડનું સ્થિર રહેવું ખૂબ જ જરૂરી હોય, જેમ કે લેથ મશીન, મોટા ઇન્ડસ્ટ્રીયલ પંખા અથવા ફેક્ટરીમાં ચાલતા કન્વેયર બેલ્ટ. આ બધી જગ્યાએ લોડ ભલે વધતો ઘટતો રહે, પણ મશીને તો એક જ સ્પીડ પર ચાલવાનું હોય છે. અને હવે આવે છે આપણા વેઇટલિફ્ટર્સ એટલે કે સિરીઝ મોટર્સ. આ ક્યાં કામ આવે? જ્યાં શરૂઆતમાં જબરદસ્ત તાકાતની જરૂર હોય. વિચારો, ક્રેન, લિફ્ટ કે એલિવેટર્સ, આપણી ગાડીની સ્ટાર્ટર મોટર જે આખા એન્જિનને ધક્કો મારે છે, અને હા, ઇલેક્ટ્રિક ટ્રેન. આ બધાને ઊભી સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જે પ્રચંડ ટોર્ક જોઈએ એ માત્ર સિરીઝ મોટર જ આપી શકે છે. પણ આ વેઇટલિફ્ટરની જે અદ્ભુત તાકાત છે એની સાથે એક મોટું જોખમ પણ જોડાયેલું છે. એક એવી વાત જેનું ધ્યાન રાખવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
અને એ વાત આ છે, સિરીઝ મોટર પર હંમેશા કોઈને કોઈ લોડ એટલે કે ભાર હોવો જ જોઈએ. આ એકદમ પાક્કો નિયમ છે. કેમ? કારણ કે એની સ્પીડ લોડ પર આધાર રાખે છે. જો એના પરથી બધો જ લોડ હટાવી દેવામાં આવે તો એની સ્પીડ એટલી ભયંકર રીતે વધવા લાગશે કે એ કંટ્રોલની બહાર જતી રહેશે અને એના કારણે મોટર પોતે જ તૂટી શકે છે. આથી જ સિરીઝ મોટરને ક્યારેય પણ લોડ વગર ચાલુ કરવાની ભૂલ નથી કરાતી.
તો બસ, હવે પછી જ્યારે પણ કોઈ મોટરનો અવાજ સંભળાય ત્યારે એક ક્ષણ માટે વિચારજો, એ અવાજની પાછળ કઈ મોટર કામ કરી રહી છે? એક સ્થિર મેરેથોન રનર કે પછી એક શક્તિશાળી વેઇટલિફ્ટર?